નમસ્કાર દર્શક મિત્રો બે જીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે સંતરામ મહારાજના એકસો ચોરાણુમાં સમાધિ મહોત્સવ નિમિત્તે નડિયાદ ખાતે સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થી એક વાત્સલ્ય માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચેસીયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઇ ચેસ્ટિયાની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો રક્તદાન કેમ્પમાં ભાગ લઈ રક્તદાન કરેલ હતું અને આ સમયે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના હદનો તમામ સ્ટાફ ખડે પગે હાજર હતો અને સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ પરિવાર વતી પોલીસ

नडिया नडियाड टाउन पोलीस स्टेशन તેમજ संतराम मंदिराचा सहियारा प्रयोग प्रयास थी सिस्टिया फाउंडेशन ना निजा हेठ पोलीस द्वारा તેમજ मंदिर द्वारा करवामा आवेल अभिल अनुसंधाने तेले सेमीग्रस्त बालकोना માટે રક્તદાન કરવા સારું આશરે થી વધુ મુસ્લિમ બિરાધરોએ આજ રોજ મંદિર આવી અને રક્તદાન કરેલ તે બદલ નડિયાદ ટાઉન પોલીસ પરિવાર ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સોહીતભાઈ વોરાનું ખૂબ હૃદયથી આભાર માને છે અને તમામ મુસ્લિમ વિરાધરો પરિવારોનું પણ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ જય હિન્દ જય ભારત મારું નામ સોહિલ ચિસ્તિયા છે આજે અમે ચિસ્તીય ફાઉન્ડેશનના નેજા હેઠળ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ ના સહિયાર પ્રયાસથી એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું કેરેજમિયા ગ્રસ્ત બાળકોના લાભાર્થી એક રક્તદાન કેમ્પનું આયોજન હતું તેની અંદર અમે બે દિવસ પહેલા અપીલ કરી હતી અને શંતરામ મહારાજને વચન આપ્યું હતું કે એકાવન મુસ્લિમ બીજા દરવા રક્તદાન કેમ્પના આયોજનની અંદર જોડાશે પણ સિત્તેર કરતા વધુ રક્તદાન દાતાઓ આજે આવ્યા અને કેરેજમિયા ગ્રસ્ત બાળકોના જે લાભાર્થી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો તેની અંદર ભાગ લીધો

દવાખાના રિલેટેડ હોસ્પિટલ રિલેટેડ ગમે તે કામ હોય તેમાં જાતના ભેદભાવ વગર કામ કરે છે તેના કોમી એકતાના પ્રતિ કામની અંદર આજે અમે એવું નક્કી કર્યું કે ફૂલ લઈને ફૂલની પાકડી યોગદાન આપી આ રક્તદાન કેમ્પ ની અંદર જોડાઈ અસ્તુ જય ભારત